યુનાઇટેડ પબ્લિક સ્કૂલ ખાતે 79મા સ્વાતંત્ર્ય પર્વની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર ખાતે આવેલ અગ્રણી શાળા યુનાઇટેડ પબ્લિક સ્કૂલમાં 79મા સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી. શાળામાં અભ્યાસ કરતા આદિવાસી ભાઈ બહેનોના બાળકોના વરદ હસ્તે શાળાના પટાંગણમાં રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ શાળાના નાના નાના ભૂલકાઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ, દેશભક્તિ ગીત અને પ્રવચનો રજૂ કરવામાં આવ્યા હતા, જેથી શાળામાં દેશપ્રેમમય વાતાવરણ રચાયું હતું. શાળાના આચાર્યશ્રી તેમજ શિક્ષકગણ દ્વારા પણ પ્રસંગોચિત પ્રવચનો રજૂ કરવામાં આવ્યા હતા. શાળાના શિક્ષક અમીરુદ્દીન અને શિક્ષિકા સમીમબેન, ભાવના મેમ દ્વારા દેશભક્તિ ગીત રજૂ કરવામાં આવ્યા હતા. આમ યુનાઇટેડ પબ્લિક સ્કૂલમાં અતિથિ વિશેષ તરીકે હાજી મહેબૂબભાઈ ફોદાની ઉપસ્થિતિમાં રંગે ચંગે અને આન બાન અને શાનથી સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી હતી.
My name is Aina. Today I will speak about 15th August. Today is a special day, 15th August, Independence Day. We celebrate the day India became free. Our brave freedom fighters fought for our freedom. Let's be proud of our country and work hard to make it even better. फना होने की इजाज़त दी नहीं जाती. फना होने की इजाज़त दी नहीं जाती. ये वतन की मोहब्बत है जनाब, ये वतन की मोहब्बत है जनाब, पूछ कर दी नहीं जाती. जय हिंद.
નસરી.
मेरे प्यारे वतन, ऐ मेरे बिछड़े चमन, तुझ पे दिल कुर्बान। ऐ मेरे प्यारे, ऐ मेरे बिछड़े चमन, तुझ पे दिल कुर्बान। तू ही मेरी आरज़ू, तू ही मेरी आबरू, तू ही मेरी जान।